હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે બી, અને છોકરાઓને પણ કમ્પ્લીટ કરી દીધા છે અને વાગી ગયા છે આપણે પોણા અગિયાર. તો જો આર્યનભાઈને પણ આજ રજા રાખી છે. ફોન ઘુમડવા માંડ્યા. જો ફોન ઘુમડવાની રજા રાખી છે. હમ અને વિશુભાઈ પણ જો તમને ડાળિયા બતાવે છે, ડાળિયા ખાવા હોય તો હાલો. તો વિશુભાઈ સરસ મજાના નવા કપડાં પહેરીને રેડી થઈ ગયા છે. કાને વિશુભાઈ? એ પડી ગયા, એ પડી ગયા. તો આજે આપણે થોડોક આરામ છે અને શેના હિસાબે આરામ છે તમને બતાવું, ચાલો. કે જો આજે આ બેનને રજા છે, કાને આજે એને રજા છે ને તો આપણે આરામ છે. જો એને કપડાં બપડા ધોઈ નાખ્યા છે, કાને સિદ્ધુ?
હા,
આજે આજે તમારે રજા છે તો મજા આવી ને?
મને જરાય ન ગયો. કેટલા બધા કપડા ધોવા પડ્યા ઈ આવા શિયાળામાં ઠંડા પાણી.
જો આપણે જ બધા દઈ દીધા સોફા કવર ને બહુ. તો આપણે થોડુંક કામ તો બધું થઈ ગયું છે, પણ થોડુંક આપણે શોપિંગ કરવા જવાનું થાય તો થોડુંક રેડી થવાનું છે. અને સદ્દુબેનને આજ ખરીદી કરવા કે જવું છે. તો જે એમને તો સ્નાન બાકી જ કાને? એ કે એ કે હું પહેલાં બધું કામ કરી નાખું પછી નાવા જાઉં.
યસ, હજી નાવાનું બાકી છે મારે.
તો એને કામ જો કરી નાખ્યું છે. આજ તો આપણે આરામ, કાન સદ્દુ?
હા, આજ આરામ.
મારે સદ્દુએ મને આજ આરામ આપ્યો છે. કે બેન તમે આજ આરામ કરો, રોજ તો કે તમે કામ કરો જ છો, કે પણ આજ તમે આરામ કરો. ને સાચે આજ આપણે આરામ જ કર્યો. જો ઘરમાં જીવી આપણે આજ ઘરનું કામ પણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે નાઈને આવે પછી અમે બધાએ કપડાં બપડા ચેન્જ કરી નાખવી, પછી પાછા ઉપડવી. કાને કાને આજે શેની શોપિંગ કરવાની છે?
બહુ બધું
બ્લોગમાં રહ્યો એ નાઈન બાઈ આવે અને
બજેટમાં બજેટમાં શોપિંગ કરવાની છે.
હમ બજેટમાં શોપિંગ કરવાનું જોવી છે.
બજેટ બહાર નથી જવાનું.
સરદુબેનને આજે આપણે બજેટમાં પૈસા પણ આપશું અને જોવી છે બજેટમાં ખરીદી કરી શકે છે કે નથી કરતા. કેમ કે હજી એને એટલી હાથે અને હાથે ખરીદી નથી કરી અત્યાર સુધી, તો મમ્મી હારે ખરીદી કરી છે, પણ આ ફેર જોવાનું છે એ ખરીદી કેટલીક બજેટમાં કરીએ કે છે અને કેના ભાવ વધારે આપી દેશે, આપણે જોઈશું. ચાલો, અને ભાવ કરાવતા આવડે છે એ હોત જોવાનું છે આજે.
મને ભાવ કરાવતા આવડે છે.
જોઈ છે, હાલો ને.
એક વાત બીજી કે બધા સિરિયસલી ન લઈ લેતા, અમે નોખા નથી થયા. ઘણા લોકોની કોમેન્ટ હતી, ફોન આવ્યા હતા કે તમે બધા નોખા થઈ ગયા. એવું કાંઈ નથી, એ તો એક પ્રેન્ક હતો, એ માટે વિડીયો બનાવ્યો હતો, એટલે એવું કંઈ સિરિયસલી ન લઈ લેતા. બહુ બધા એના ફોન આવ્યા હતા.
હમ અમે નોખા થાય એવું લાગે છે. જો નોખી થઈ જાવ તો ક્યારેક આરામ મળે છે, ન મળે. જો આપણે કામ બધું એને પાડી આપણે ઢળાઈ નાખ્યું, મજા આવી. તો જો આપણે કામ બામ બધું ફ્રી થઈ ગયા અને જમવા પણ બેસી ગયા, કેમ કે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો જો સરદુબેન રેડી બેડી થઈને વ્યાયા છે નીચે કાની.
હા, હાલો બધા જમવા.
જો જમવા બેસી ગયા છે. વાલરનું ને એનું શાક ને વિશુભાઈ એમ કહે છે કે મને જરા દેખાડો. તો જો વિશુભાઈ અમારે રોટલી લઈને બેસી ગયા છે. કાને સદુબેન?
હાલો બધા જમવા.
જો ખારિયા મરસાન, જો આપણે ભીંડાનું શાક પણ લીધું છે, આપણને ભાવે, સદુબેનને ન ફાવે. આર્યનભાઈ જોવા અહીં કણે બે ગયા છે, કુરકુરિયા ખાય છે. અને અમારા ભાણાભાઈ છે અને શાક રોટલા સેજે ન ભાવે.
કમજોરી છે તારામાં એટલી, વિટામિનની જરૂર છે.
એમ કરતા અમારા આર્યન થોડોક જાડો લાગે બેટા. જો એનું જમવાનું જોવો, એમ કેવી ને શાક રોટલી ઘી ગોળ કઈ ખાવું કે નહીં?
બાબા રામદેવ ને એવું નો ભાવે, બાબાનો ભાઈ હું.
તો હાલો, તમારે બધાને જમવું હોય તો બી આવો. આપણને લાગી ગઈ છે ભૂખ, તો હારું બધાય જમી લેવી.
રામદેવ ને પાટું ના ખાય.
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. જો સરદુબેને કપડાં ચેન્જ કરી નાખ્યા જો ઘડીકમાં. જો અને જો મમ્મી પણ આયલા આવે છે કા મમ્મી?
હાલો બધા માર્કેટ.
ચીકુબેનને કંઈક કહેશે ને આપણે પણ રેડી થઈ ગયા કાને વિશું તો ટાટા બધાને. બા આવી ગયા છો કામે બજારમાં જઈશું. સદ્દુબેનને રજા. તો ફાઇનલી અમે માર્કેટમાં પહોંચી ગયા છીએ અને ટ્રાફિક બહુ હેંગ છે. મમ્મી ને સદુ બધા જો સાડી જોવા જાય છે. જો સરદુબેન કટલેરીની દુકાને ગયા છે ને કટલેરી જોવે છે કા મમ્મી? મમ્મી તો સરદુબેનને જો આવું બધું જોવે છે કમર બંધ. તો સરદુબેન શું લ્યો છો?
સિંગોડા. હાલો
જો અમારે તો અહીંયા સિંગોડા ક્યાં ને જો આ દાદા સિંગોડા જો કે છે. જો સદુબેન તો ખાવા હોત મેડા.
થોડી દઉં
સાડી વાળાને ત્યાં પહોંચી ગયા છે આપણે રેગ્યુલર આવીને આળવ વાળાને કા. અને વિશુભાઈ જો અમારા હુઈ ગયા છે. અને જો સાડી જોવી છે, હવે કઈ પસંદ આવે કોને ખબર છે. જો જો સરદુબેન ખરીદી કરી લીધી? જો ખરીદી કરી લીધી છે. હવે અહીંયા આવ્યા છે કામ મમ્મી ઘડીક પાણીપુરી ખા. મામા મેં વિશુન રાખે આમ પાણીપુરી ખાઈ લેવી. જો આ બોમ્બે વાળાને રેગ્યુલર પાણીપુરી ખાવીશ તો પાણી સરદુબેન અહીંયા આવે એટલે ખાવાની હોય કા.
ખાવી છે, ખાવું હોય તો આવજો. બહુ મસ્ત પાણીપુરી.
હમ તમારે ખાવાની છે પાણીપુરી આર્યન?
આપણે ઓલું જેલી
જો આર્યનભાઈએ કઈક લઈ અવરાયું છે આવું.
આંગળી નો બગડે.
તો જો ફાઇનલ અત્યારે આપણે ઘરે પહોંચ્યા. આપણે નીકળ્યા હતા લગભગ કેટલા બાર વાગે કા એક વાગે નીકળ્યા હતા. ઘરે પહોંચ્યા ને પાંચ વાગી ગયા હતા. આવીને બેઠા ને જો સાઈન આપણે સાડીઓ લેવા ગયા હતા, કેમ કે અત્યારે નણંદ સાડલો નીકળ્યો છે. બધાએ ભાભી હાડલો પેલા ઓઢાડતા હતા, એમાં આપણે ભાભી હાડલો પહેરી લીધો. હવે નણંદનો હાડલા તો આપણે ઓઢાડવા પડશે ને, કેમ કે આપણે ભાભી હાડલો અગાઉ પહેરી લીધો છે. તો આપણે જો નણંદ માટે સાડી લઈ આવ્યા છીએ. જુઓ તો આપણે જો નણંદ માટે સાડીઓ લઈ આવ્યા છીએ, કા મમ્મી?
હા, હાડી લેવા ગયા હતા.
હવે નણંદુને આપણે હાડલો ઓઢાડવાનો, કા મમ્મી? પેલા આપણને ઓઢાડી.
હા, નણંદને ઓઢાડવા જવું જ પડશે ને હવે હાડી તો.
હા, મા મમ્મી જવાના છે, કા મમ્મી? કશે તો બેન, હવે નણંદ સાડી ઓઢાડી પડશે ને?
હા, ઓર્ડર છું જ તે ને, મારો દ્વાર નહોતો આવ્યો.
હા, સરદુબેનના એ વખતે લગ્ન નથી થયા ને, એટલે સરદુબેનને કાંઈ ભાભી હાડલો ન થયો. આપણે આવ્યો છે ભાભી હાડલો, એટલે આપણે તો ભલે આવ્યો કે ન આવ્યો તોય અમારે ઓઢાડી તો પડે ને, કા સરદુબેન?
અમે તોય લઈ લીધું.
એક નથી હાલતું કહેજો, અમારા દાય ભાભી હાડલા નણંદુ હાડલા હાલે છે. કમેન્ટ જરૂર કરજો કે કોને ભાભી હાડલો નણંદ હાડલો ઓઢાડવાનું લઈ લીધું બાકી છે. તો ચાલો આપણે જો ઘણી ખરી કામ મમ્મી ખરીદી કરીને વ્યાયાસ અને થાકી ગયા છીએ.
જો ઘણી ખરીદી કરી, જો છ વાગી.
જો સરદુબેને પણ ઘણી ખરીદી કરી છે, કા સરદુબેન?
બહુ બધી ખરીદી કરી મેં.
જો હવે બધું પેકિંગ. તો જો આર્યનભાઈ આવું કંઈક ક્લે જેવું લેવડાવ્યું છે, આપણા હાથ ન બગડે. જો હાથ આપણા ન બગડે, પણ હાવ એટલે હાવ જેલી આવે કે નહીં, જેલી ચોકલેટ.
પાણી.
જો આર્યનભાઈ, આર્યનભાઈ એવું રમવા લેવડાવ્યું. જો આપણો
ગાડી ગાડી મીંદે.
જો તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. આપણે હવે ઘરે આવ્યા, થોડું કામકાજ કરી નાખવી, કેમ કે આપણે બપોરના આવી ગયા હતા. તો હેલો મિત્રો, જો આપણે ગામમાંથી આવ્યા હતા, પછી થાક્યા પાક્યા ઘડીક બેઠા, ચા પાણી પીધા, ત્યાં સુધી બેઠા ને પછી પાછી રસોઈને એવું બનાવ્યું. રસોઈ બનાવીને બધા આવી ગયા હતા, જેમાં કાંઈ કાંઈ થાકી ગયા હતા એટલે કાંઈ બ્લોગ શૂટ નથી કર્યો. સીધો હવે જો હોવા જ આવી છે, ફ્રી થઈ ગયા છે, એવી કામ બામ બધું કરી નાખ્યું છે, વાળું પાણી થઈ ગયું છે અને હવે હોવા જ આવી છે, કેમ કે આજ થાકી ગયા છે માર્કેટમાં આટા મારી મારીને. તો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બ્લોગમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જરૂર કમેન્ટ કરજો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગ્યો છે. આપણે આજે સાડીની ખરીદી કરવા ગયા હતા. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.